અંકલેશ્વરમાં પિરામણ ગામ હવા મહેલ રોડ પર ભાજપના કમળના નિશાન પર ઠેર ઠેર કાળો કલર ચોપડી દેવામાં આવ્યો, જ્યારે પાલિકા કચેરી સામે કોંગ્રેસના નેતા ફૈઝલ પટેલનું "હું તો લડીશ" પોસ્ટરની નીચેના ભાગે ફાટેલું નજરે પડ્યું, જેથી બંને પાર્ટીઓ વચ્ચે રાજકીય માહોલ ગરમાયો છે. લોકસભાની ચૂંટણી નજીક આવી રહી હોય તેમ તમામ રાજકીય પક્ષો પોતાના કામે લાગી ગયા છે. રાજકીય આગેવાનોએ પોતાની પાર્ટીના પ્રસાર પ્રચાર પણ શરૂ કરી દેવામાં આવ્યું છે. ત્યારે ભારતીય જનતા પાર્ટીએ અત્યારથી સમગ્ર રાજ્યમાં એક સાથે લોકસભા ચૂંટણીના મધ્યસ્થ કાર્યાલયોના શુભારંભ કરીને ચાલુ કરી દેવામાં આવ્યા છે, જેમાં ફરી એકવાર મોદી સરકારના સૂત્ર સાથે દિવાલ પર કમળ સાથે ભરૂચની જનતાના દિલમાં કમળ ખીલવા શરૂઆત થઈ છે. આ વચ્ચે કોંગ્રેસના ગઢ એવા પિરામણ ગામની હદમાં પિરામણથી હવા મહેલ સુધીના માર્ગની બાજુમાં રેલવેની દિવાલ પર ભાજપ દ્વારા કમળના સિમ્બોલ વોલ પેઇન્ટિંગ કરાવ્યા હતા, જેના પર કોઈ તત્વો દ્વારા ત્યાં કરાયેલા તમામ કમળના વોલ પેઇન્ટિંગ પર કાળો કલર લગાવી દેવામાં આવતા માહોલ ગરમાયો છે. જ્યારે બીજી તરફ ફૈઝલ પટેલનું "હું તો લડીશનું પોસ્ટર પણ ફાટ્યું હોવાનું જાણવા મળ્યું છે. બંને પક્ષોના કાર્યક્રમોમાં ચૂંટણી પૂર્વે જ ગરમાટો જોવા મળી રહ્યો છે. રિપોર્ટર અવી સૈયદ, TAHELKA NEWS, Ankleshwar.